નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. દર વર્ષે જાન્યુઆરી મહિનામાં સાબરમતી રિવરફ્રન્ટ ઉપર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફ્લાવર શોનું આયોજન કરવામાં આવે છે. અમદાવાદ શહેરમાં દર વર્ષે અનેક પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો દર વર્ષે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફ્લાવર શોનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં કરોડો રૂપિયાનો ખર્ચો પણ થતો હોય છે. આ વર્ષે પણ ફ્લાવર શોનું આયોજન કરવામાં આવશે, પરંતુ આ વર્ષે ખર્ચો વધી જાય તેવું લાગી રહ્યું છે. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે AMC દ્વારા 30મી ડિસેમ્બરથી 15મી જાન્યુઆરી સુધી ફ્લાવર શોનું આયોજન કરાશે. દર વર્ષે જાન્યુઆરી મહિનામાં સાબરમતી રિવરફ્રન્ટ ઉપર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફ્લાવર શોનું આયોજન કરવામાં આવે છે. ચાલુ વર્ષે પણ જાન્યુઆરી મહિનામાં ફ્લાવર શો કરવામાં આવશે. દર વર્ષે 10થી 12 કરોડ રૂપિયાનો ખર્ચ થાય છે, પરંતુ ચાલુ વર્ષે 5 કરોડ જેટલો ખર્ચ વધી 17થી 18 કરોડના ખર્ચે ફ્લાવર શો થશે. જોકે ફ્લાવર શોમાં મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે, જેના થકી સારી એવી આવક પણ નોંધાતી હોય છે. વધારે વિગતે વાત કરવામાં આવે તો ફ્લાવર શો 2025માં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અલગ અલગ આઇકોનિક અને સાદા સ્કલ્પચર મૂકવામાં આવશે, જેની પાછળ જ માત્ર 8 કરોડનો ખર્ચ કરવામાં આવનાર છે. આઇકોનિક સ્કલ્પચરની વાત કરીએ તો કમળ, ગરબા કરતી મહિલાઓ, ડોરેમોન, એક પેડ મા કે નામ જેવા અલગ અલગ સ્કલ્પચર મૂકવામાં આવશે.